આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. રાજકોટની અગ્નિ કાંડની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં તંત્રએ સરકારી શાળાઓ, હોસ્પિટલો અને પ્રાઇવેટ હોસ્પિટલો તેમજ મોટા કમર્શિયલ બાંધકામોમાં ફાયર એનઓસી ફરજિયાત કરેલ છે. એના બે દિવસ પહેલા પાલીતાણામાં માત્ર કાગળ ઉપર હોસ્પિટલોને ટાર્ગેટ કરવામાં આવી હતી. રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં તંત્રએ સરકારી શાળાઓ, હોસ્પિટલો અને પ્રાઇવેટ હોસ્પિટલો તેમજ મોટા કમર્શિયલ બાંધકામોમાં ફાયર એનઓસી ફરજિયાત કરેલ છે. એના બે દિવસ પહેલા પાલીતાણામાં માત્ર કાગળ ઉપર હોસ્પિટલોને ટાર્ગેટ કરવામાં આવી હતી. પાલીતાણામાં એક એવો વિસ્તાર છે કે જ્યાં રોજગારીનો એકમાત્ર એકમ છે, જેની ઉપર પંદર હજારથી પચીસ હજાર લોકો રોજગાર મેળવે છે. તેવા પોપડા વિસ્તારમાં એક પણ વિભાગમાં ઇમરજન્સી એક્ઝિટની સુવિધા નથી. નિયમ મુજબનો રસ્તો, બહાર નીકળવા માટેનો રસ્તો મૂકેલ નથી. પાર્કિંગની જગ્યાઓમાં પણ કારખાનાઓ ધમધમે છે. પાલીતાણાનું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. લોકોના હિતમાં પોપડા વિસ્તારમાં ફાયર એનઓસીને લઈ કેટલા બિલ્ડિંગોને સીલ મારવામાં આવે છે અને પાર્કિંગની સુવિધાઓ ખુલ્લી કરવામાં આવે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, જેની નોંધ અમે લઈએ અમારી ન્યૂઝ ચેનલમાં લોકોના હિતમાં પ્રસારિત કરી રહ્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.